નવરાત્રિને લઈને ગણતરીના દિવસો બાકી છે ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં નવરાત્રિના દિવસોને લઈ આગાહી કરી હતી, જેમાં 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર વચ્ચે વરસાદની સંભાવના હોવાનું તેઓએ જણાવ્યું હતું. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે 10થી 13 ઓક્ટોબર હળવો વરસાદ રહેવાની શક્યતા છે. શરદ પૂનમ પહેલાં કેટલાક ભાગોમાં વરસાદ પડવાની શક્યતાઓ પણ રહેલી છે, જેમાં દાહોદ, પંચમહાલ, લુણાવાડામાં વરસાદ પડવાની સંભાવના છે. કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિ રહેવાની શક્યતા રહેશે અને મધ્ય ગુજરાતના ભાગોમાં 1થી 4 ઇંચ વરસાદ ખાબકવાની સ્થિતિ સર્જાશે તેમ અંબાલાલ પટેલે જણાવ્યું હતું. ત્યારે આ આગાહીના કારણે ગરબા રસિકોમાં નિરાશા પણ જોવા મળી હતી. વર્ષમાં એકવાર આવતા અને યુવાનોના મનગમતા તહેવાર એવા નવરાત્રિમાં વરસાદ ન પડે તેવી લોકો મા અંબાને પ્રાર્થના પણ કરી રહ્યા છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબર મળતી રહે.